સત્ય બોલશો તો તમને રાજ તરફથી ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશો તો કાળી કોટડીમાં પૂરીને 100 હેન્ડલના માર મારવામાં આવશે.
બહુ સારું મહારાજ. અરે ખેડૂતભાઈ.
હા પ્રધાનજી.
જે હોય તે સાચું ને સત્ય જણાવી દેવું. સાચું કહેશો તો રાત તરફથી ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો કાળી કોટડીમાં પૂરીને 100 હેન્ડલના માર મારવામાં આવશે ખેડૂતભાઈ.
અરે પ્રધાનજી, જો મેં સાચું ને સત્ય કહેશું તો તમને પણ દુઃખ થશે અને તમારા મહારાજાને પણ દુઃખ થશે.
અરે ખેડૂતભાઈ, જે હોય તે સાચું ને સત્ય કહી દો, અમને પણ દુઃખ નહીં લાગે અને અમારા મહારાજાને પણ દુઃખ નહીં લાગે. જે હોય તે સાચું સત્ય જણાવી દો ખેડૂતભાઈ.
અરે પ્રધાનજી, આપના મહારાજા પેટના વાંકિયા હતા. જો વાંકિયાના શકલ લઈને અમે વાવણી કરવા જાય તો અમારી વાવણી ફેલ જાય.
અરે ખેડૂતભાઈ, આ શું તમે બોલો છો? અમારા મહારાજાને તો ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુણા જેવી ત્રણ દીકરીઓ છે, તો અમારા મહારાજા કેવી રીતે વાંચ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો ચકલીનો માળો કહેવાય. આજે પાંખો આવે અને કાલે ઉડી જાય. લૂલો લંગડો બાડો બોબડો પુત્ર હોય તો આ રાજગાદી સંભાળે, નકે એક દી આ રાજગાદીને તારા લાગી જાય.
અરે ખેડૂતભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે. અરે મહારાજા.
અરે વીરા પ્રધાનજી.
ખેડૂતભાઈનું એવું કહેવું છે કે આપના આજના રાજા પેટના વાંચ્યા છે, તે માટે વાવણી કરવા જતા ખેડૂતભાઈ અવરું ફરીને ઉભા છે મહારાજ.
અરે વીરા પ્રધાનજી, હું કઈ રીતે વાંચ્યો કહેવાય? મારે લાસા, લક્ષ્મણ સગુણા ત્રણ દીકરી છે.
અરે મહારાજા, દીકરી તો ચકલીનો મારો કહેવાય મહારાજ, પાંખો આવીને ઉડી જાય. લૂલો લંગડો બેરો કે બોબડો પુત્ર હોય મહારાજ તો રાત સંભાળે ને કે એક દિવસ રાતને તાળા વાંકવાનો વારો આવ્યો મહારાજ.
અરે વીરા પ્રધાનજી, એ ખેડૂત ભાઈની વાત કેવી સત્ય છે. એમને કહો કે કાલે સારા શુકન લઈને વાવણી કરવા જાય અને રાજમાંથી એમના ઇનામ લઈ જાય.
બહુ સારું મહારાજ. અરે ખેડૂતભાઈ.
હા પ્રધાનજી.
કાલે સારા સુકન લઈને વાવણી કરવા જાજો અને રાજમાંથી ઇનામ લઈ જજો.
બહુ સારું.
હેલો. અરે વીરા પ્રધાનજી.
અરે મહારાજા.
જો આટલું આગળ આયા, આટલું જાણવા મળ્યું, તો હજુ થોડા આગળ ચાલો તો હજુ કંઈક જાણવા મળશે.
બહુ સારું મહારાજ.
એ આહા જ રાજાને હે પ્રધાન બને ચાલિયા રે.